વડરાની ગોલ્ડન ચોકડી ખાતે આગામી થોડા સમયથી સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી હતી જેને લઈ શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અને સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ટ્રાફિક સમસ્યાના ગંભીર બનતા પાલિકાના જવાબદાર અધિકારીઓ અને પોલીસ કમિશનર સ્થળ પર જે પરિસ્થિતિની મુલાકાત લીધી હતી અને અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર પાર્કિંગ તેમજ રોડ પરના દબાણો સામે મોટી કાર્યવાહી શરૂ થઈ છે કાર્યવાહીમાં પાલિકાને ટ્રાફિક વિભાગે મળીને ગોલ્ડન ચોકડી સહિત મુખ્ય હાઈવે અને શહેરના ગીચ વિસ્તારોમાં ઉભેલા ગેરકાયદેસર પાર્કિંગ લારીઓ પથારો દુકાનદારોના દબાણો તથા પાર્ક કરાયેલા વાહનો હટાવ્યા હતા પોલીસના ભારે બંદોબસ્ત હેઠળ કાર્યવાહી તથા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો પ્રક્રિયા દરમિયાન કેટલાક ગ્રામ્ય વેપારીઓની રોજીરોટી પર અસર થવાનો ભાવ જોવા મળ્યો છતાં આખરે કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી અધિકારીઓએ મીડિયાને જણાવ્યું કે આવી દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ રહેશે અને શહેરમાં ટ્રાફિકની સ્થિતિ સામાન્ય કરવા માટે ખાસ ટ્રાફિક પોલીસની પણ તેનાથી ચાલુ રાખવામાં આવી છે નગરજનો પોલીસના સાથે સહયોગ રાખવા અને ગેરકાયદેસર પાર્કિંગ ટાળવા અપીલ કરવામાં આવી છે અગાઉ પણ દબાણ હટાવાઈ હોય છતાં ફરીથી દબાણો ઊભા થતા મુશ્કેલી વધી હતી જેથી આ વખતે ફરી દબાણો અટકાવવા વધુ નક્કર પગલાં લેવામાં આવ્યા છે વડોદરાથી જે સુરત તરફ જે તો હાઇવે છે એનો સૌથી બિઝીએસ્ટ હાઇવેમાંનું આ હાઈવે છે જેના ઉપર સતત વાહનોની અવલજવળ થતી હોય છે અને આ હાઇવેના ઉપર જે ટ્રાફિક જામના ઇસ્યુઝ કારગડીએ થાય છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે કમિશનર સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ એજન્સીઓ સ્ટેક હોલ્ડર્સ તમામની અમે જંબુઆ બ્રિજ આગળ મિટિંગ કરી હતી ત્યારબાદ સયાજી જે સંકેટ હાઉસ છે ત્યાં પણ ડિટેલમાં મિટિંગ થઈ છે અને જે જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે જેમ કે રસ્તા રોડ જે છે એ વરસાદના કારણે ખરાબ થઈ ગયા છે એના કારણે ટ્રાફિક જામ થાય છે થોડા ઘણા દબાણોના કારણે થાય છે તો બધી વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક સ્ટ્રેટેજી બનાવી છે જેની અંદર રોડ રસ્તાનું કામ છે એ એનએચઆઈ તરફથી ઝડપે ચાલી રહ્યું છે તે લોકો દ્વારા પણ અત્યારે વરસાદની સિઝનમાં જે રીતના રોડને વધારે કઈ રીતના ચાલુ રાખી શકાય એના માટેની પણ ક કવાયત હાથ ધરવામાં આવી છે સાથે સાથે દબાણોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આજે ગોલ્ડન ચોકડી આગળ એનએચઆઈની જે સ્પેસ છે એની અંદર જે દબાણો થયેલા છે એને હટાવવાનું કામ ચાલી રહ્યું છે વીએમસીની ટીમ અહીંયા હાજર છે અને સાથે સાથે અલગ અલગ આરટીઓ છે અન્ય એજન્સીઓ સાથે રહીને આ જે આખો પ્રશ્ન છે એને ઉકેલવા માટેનું એક એન્ડ ટુ એન્ડ સોલ્યુશન લાવવા માટેનો આ પ્રયત્ન ચાલી રહ્યો છે જેમાં એનએચઆઈની ટીમ અત્યારે હાજર છે અને તમારા પોલીસના તમામ સિનિયર અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનર કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં કાર્યવાહી ચાલી રહી છે હવે દબાણ અમે એનએચઆઈને પણ આમાં સૂચના કરી છે કે અમે અત્યારે આ દબાણ જે પરમેનન્ટ સ્ટ્રક્ચર શેડ વગેરે પણ બની ગયા છે એને પણ હટાવવાનું ચાલી રહ્યું છે ત્યારબાદ એમને પણ અમે સજેશન આપ્યું છે કે આ જે સ્પેસ છે એનો સર્વિસ રોડ તરીકે ઉપયોગ જો થાય તો આપણને રોડની વધુ સ્પેસ મળી શકે તો ટ્રાફિકનો પ્રશ્નને હળવો કરી શકાય થેન્ક યુ